હરિધામ સોખડાના શ્રી ભગવાન સ્વામિનારાયણ મંદિર દ્વારા તારીખ 22મી મેના રોજ બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજ અને બ્રહ્મસ્વરૂપ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના પ્રાગટ્ય દિવસ નિમિત્તે સણિયા કણદે સુરત ખાતે ભવ્ય પ્રાગટ્ય પર્વ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. હરિધામ સોખડા શ્રી ભગવાન સ્વામિનારાયણ મંદિર દ્વારા તારીખ 22મી મેના રોજ બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજ તથા બ્રહ્મસ્વરૂપ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના પ્રાગટ્ય દિનને લઈને ઉજવણી કરાનાર છે. જે અંગે માહિતી આપતા હરિધામ સોખડા સ્વામિનારાયણ મંદિરના પ્રવક્તા પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીજીએ જણાવ્યું હતું કે ભગવાન શ્રી સ્વામિનારાયણની કલ્યાણ પરંપરાના જ્યોતિર્ધર બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજે સંપ, સુહૃદ ભાવ અને એકતાના મનથી અને ગુરુ હરિ બ્રહ્મસ્વરૂપ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના આત્મીયતા અને દાસત્વથી સમાજને ઘોષિત કર્યા છે. પ્રભુધારક આ યોગ પુરુષોની પ્રાગટ્ય દિવસ એટલે કૃતજ્ઞતાનું અર્ઘ્ય આપવાનું ધ્યાન અવસર હોય છે. તે બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજનો 130મો અને ગુરુહરિ બ્રહ્મસ્વરૂપ હરિપ્રસાદ સ્વામીજી મહારાજનો 88મો પ્રાગટ્ય દિવસ નિમિત્તે પ્રાગટ્ય મહાપર્વ મહોત્સવ હરિધામ સોખડા મંદિર દ્વારા આ વખતે સુરતના આંગણે યોજવાનું નક્કી કરાયું છે. તારીખ 22મી મેના રોજ ડિંડોલી ખરવાસા રોડ પરના સણિયા કણદે ગામ ખાતે આવેલા ચંદનબા ફાર્મ ખાતે સંસ્કારધામનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં સાંજે 6થી 10:30 વાગ્યા સુધી મહાપર્વ મહોત્સવ યોજાશે. સાંજે 6થી 7:30 વાગ્યા સુધી મહાપ્રસાદ અને 7:30થી 10:30 વાગ્યા સુધી મહોત્સવનું સમારોહનું આયોજન પણ થશે.
આ મોંઘામાંનું મનુષ્ય જીવન આપણે સૌ સાર્થક કરી શકીએ તો સૌ યુવા સમાજને, તમામ યુવાન મિત્રોને પણ ભાવભીની આ હાર્દિક અપીલ છે કે આ મહોત્સવમાં જરૂર આવો, જરૂર આવો, જરૂર આવો અને દર્શન પ્રાપ્ત કરી અને પોતાના જીવનને ધન્ય બનાવવાની એક પ્રેરણાનો, આશીર્વાદનો સંદેશો લઈ અને જીવનમાં સાચી પોતાની દિશા પ્રાપ્ત કરી અને બીજા માટે દીવાદાંડી રૂપ બનો એવી ભગવાન શ્રી સ્વામિનારાયણ, ગુરુ પરંપરા, ગુરુદેવ હરિપ્રસાદ સ્વામીજી મહારાજ અને સૌ ગુરુજનોના ચરણોમાં પ્રાર્થના સાથે પુનઃ પુનઃ સણિયા કણદેની ધરતી ઉપર ઉજવાનારા આ ગુરુદેવ ગુરુહરિ યોગીજી મહારાજ અને ગુરુદેવ ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના પ્રાગટ્ય પર્વના ઉત્સવના માધ્યમથી ધર્મલાભ પ્રાપ્ત કરવા માટે સૌ પધારે એવી સૌને હાર્દિક વિનંતી, હાર્દિક પ્રાર્થના. સૌને જય સ્વામિનારાયણ.
પ્રાગટ્ય મહાપર્વની ઉજવણી ગુરુદેવ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજની સાનિધ્યમાં કરાશે, જેથી કૃતજ્ઞતાનું અર્ઘ્ય અર્પણ કરવામાં આવશે. આ ભવ્ય અને દિવ્ય અવસરે સૌને પરિવાર સહપરિવાર પધરાવવા માટે આત્મીય આમંત્રણ પાઠવ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.